નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
પીપોદરા GIDCમાં આગ લાગી. કાપડના વેસ્ટેજના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડ મચી, ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીમાં આજે સવારે કાપડના વેસ્ટેજ ગોડાઉનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. સુમિલોન ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ લીધો હતો. જો કે જાનહાનિના સમાચાર મળ્યા ન હતા. સુરત જિલ્લામાં વધુ એક આગની ઘટના સામે આવી હતી. આજરોજ સવારે માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીમાં આવેલ કાપડના વેસ્ટેજ ગોડાઉનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિકો દ્વારા સમગ્ર ઘટનાની જાણ સુમિલોન ફાયર વિભાગને તાત્કાલિક કરવામાં આવતા ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. બનેલ આગની ઘટનામાં ગોડાઉન સંચાલકને આર્થિક નુકશાની વેઠવાનો વારો આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા ન હતા.